નમસ્કાર મિત્રો, શ્રી ઉષ્ણ અંબા માતાજી મંદિર ઉનાઈ, તેના ઇતિહાસ અને તેની પ્રાગટ્ય કથા વિશે મેં તમને જણાવીશું. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ઉનાઈ ગામે ઐતિહાસિક મહત્ત્વ ધરાવતું ઉનાઈ માતાજીનું મંદિર આવેલ છે. આ સ્થાનમાં શ્રી રામ અવતાર સમયથી નૈસર્ગિક ગરમ પાણીના કુંડ આવેલા છે. ઉનાઈ માતાજીનું મંદિર ખૂબ જ પૌરાણિક અને ઐતિહાસિક છે, જેની દંતકથા એવી છે કે શ્રી રામચંદ્ર ભગવાન એકવાર ફરતા ફરતા સરભંગ ઋષિના આશ્રમમાં આવેલા, ત્યારે સરભંગ ઋષિએ રામચંદ્ર ભગવાનના ભક્ત ભાવથી આદર કર્યો, પરંતુ ઋષિ પોતે કુષ્ઠરોગથી પીડાતા હતા. શરીરમાંથી રક્તપરું વહી જતું હતું અને આખું શરીર ક્ષીણ થઈ ધ્રુજતું હતું. એટલે ભગવાન શ્રી રામચંદ્રની સેવા કરવા મોક્ષ અનુભવતા ઋષિઓ પોતાનું આખું શરીર યોગબળથી બદલી નાખ્યું અને ભગવાન શ્રી રામચંદ્રની સેવા પૂજા કરવા લાગ્યા. પૂજા દરમિયાન શ્રી કૃષ્ણએ ઋષિના દુઃખની ખબર પડી ગઈ. પૂજા પૂરી થતાં સર્વ હકીકત ઋષિ પાસેથી જાણી ઋષિની આવી અસહ્ય વેદના જાણ ભગવાન રામચંદ્રને કરી. ઉનાઈ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના નવસારી જિલ્લામાં પાંચ તાલુકાઓ પૈકી એક વાંસદા તાલુકો મહત્ત્વનું ગામ છે, તેમજ આસપાસ ગામડાઓ માટે વેપાર મથક પણ છે. અહીં આવેલા ઉનાઈ માતાજીના મંદિર પાસે ગરમ પાણીના કુંડને કારણે ગુજરાતમાં ઉનાઈ ગામ પ્રખ્યાત છે. આ મંદિરે બારેમાસ દર્શનાર્થીઓની ભીડ જોવા મળે છે અને ઉનાઈ સરા લાઈન.